આ મારી ચામુંડા.
ખરેખર પેલા ચાર ભાઈ રહ્યા ને એવાનો રાગ એવો છે ને, જબ્બર સંબંધ છે, પણ મારા કોક કરીને તોડા બોતો છે એવાનો સંબંધ. પણ કોક આઈડિયા આવ્યો જ ને મગજમાં તો એવાનો સંબંધ તોડી નાખો. એ ચાર ભાઈનો જબ્બર રાગ છે, પણ કોક મળ્યું હોત ને મને એકાદો એવાનો ભાઈ ભાઈ તો હું છે ને એવાનો રાગ તો હું તોડ્યા કાંઈ રહું ના, પણ છે ને એકાદો મળી જાય ને તો સારું. જવા તો દે. હું તાની આ તો પોપટીયો જ છે, નેર કરતો તો નેદું મળી ગયું. જવા દે ના પહાણ પોપટિયા.
ઓ ભા,
અને તમે તો જબાન કર્યું હો.
હારી છે ને મારી યાર મારી.
આ તો વરિયાની હારી છે, ઓપડો તો ઘણા તમારી હોનાની નગરીઓ લઈ લીધી છે.
હા, કોને વાલી?
તારે તો ખબર નહીં.
ના.
અહીંયા તારા છે ને તાર ભાઈ એ તને શું કહેતા હતા ખબર છે?
હા, શું કહેતા તારે ભા?
ને સાણ વાળતા ડગરું છે ને પનાવાની વાતો કરતા હતા.
ઓ તારી ના હોય.
તાને તન તો કે ચેબાવાનું વાળું છે.
અલે આવું ના કર્યું મારા ભાઈ પાછા.
અલ્યા તો ભાઈ તારે મોનું હોય તો મોન નકામ, હું તો આ હેજ્યો ભાઈ.
અરે ભા, વાત તો તારી મને થોડી થોડી હાસી લાગે છે. અમને ટેબા લ્યા છે ને હારો હારો હે તો રીવોય લઈ લીધો છે પાછો.
આ અમાર ભાઈ આમ જોયું છે, તે જોયું છે તાને પછી તાને.
તમારે તો કમ્પ્લીટ યાર ભાગ પાડ્યા છે. અમને તો અમાર ગાગા ભાઈ બેવા તો કોઈ હુજ નહીં પડતી ને.
હા,
તે હારો હારો ને સારો લઈ લીધો ને અમને ટેબા એકલા ભેંટ તોય છે મો તો.
અને તને તો ગોદામાં ગણે છે ર્યા.
એ વાત હાચી.
ઓહો પાછો જજે કે જે પાછો. ઓહો
હારું ભા, હાસુ તો કે છે, મને લાગે તો અમે જવું પડશે અમારા ગગલા ભાઈ પાસે ને કહું કે ભાઈ મને આવા હમાસાર મળ્યા છે, મને જવા દે દોડતો દોડતો તાને.
હા, શું જાય છે જાય છે, હું ડુંગો હણગાવી છે ને તે પધરે જ છે. જો જૂનો જાય છે ને.
આ મારા ઓજા એક દાડો પાવા કાઢ્યો ને તો ગોબો પાડી મેલ્યો તો પોપટિયા યાર. આ ઓન પાવામાં ઠેકાણો હતો નહીં લા, સાપ બુઠો બસ પાવડો કરી નાખ્યો.
અરે ભાઈ, શું કરો છો પાવડા બુઠા ટીક ટીક કરી?
શું છે લે? અલે આ પાવડો આલે તે પાવડા ચાર મેલ્યો લગાડે જોજે.
પાવડો તો મુવો જે કરવાનું છે કરો કે હું નહીં થયું એ પૂછો.
હું થયું તે લે પણ ઓમ હું થયું એમ કે હા
તો આપણા ભાઈ નહીં આટલા દાડા પણ છેતર્યા જ છે.
સમ સમ
તાને નેસાળો નેસાળો એવાય લઈ લીધો ને ત્યાં આપણો ના લ્યા
એ હું થયું તે પણ ઈમો પણ આ છે
ને એ પાછો ઉપરથી રહેવાનું એ કીધું.
હું કે છે લે રે?
સાચું કઉ છું, હું ના હોય હું રૂપ રૂપ ભોભરી કોને
અલ્યા ના હોય કદી ઈવન તો. અલ્યા પણ ઈવન તો પેલું હેતર આલ્યું નહીં.
તોય આ તો શું આવો થશે તમારા બે ભાઈ.
અલ્યા પોપટ હું કે છે મને તો હનો મને અલ્યા અલ્યા રે આ તા ખરા લે હેતરમાં છે.
અરે નહીં આયા, વાતે વાતે વાત ના કરી હોય કોકને,
વાત તો કરી હોય પોપટ મારી હોય હોય તને કીધું કોને?
એમને કોઈ કે એ ગમે તે કીધું હોય.
પાકું અભળ્યું છે ને ત્યો તું હેડ ના.
પાકું વાપરી છે.
આજ તો બાકી જ મેળવું નહીં. મારા ઓછા હેતર અસલ હેતર એવો ના લ્યો છે ને ટેબાળો અમે લીધો છે તોય આટલી રાડ્યો કરતા નહીં રે, એટલી રાડ્યો કરે છે. તું હેડ ના, આજ તો પાવો લઈને જવું છે મારા. આજ તો કેતો પોપટિયા તો આજ તો કેતો હા પાડ કે પેલી પાડ, બાકી મેળવું જ નહીં.
હા
તું હેડ મારા ગાડી હેડ.
તલ બાબા તલ માલા ભાઈ વાલી એમ વિચારતો નહીં કે એટલે જલ્દી આટલી કઈ આ તલકો પર તલવાઈ દે નાલું જલ્દી જલ્દી આવતો જ નહીં. એના વાલી અને ગેલ ઊંધી જ લાવવાની એના વાલી ગમત ખબર પડે ના કે આપડે આવું નલવું હેતલ પડી તો ચલ હાદા વાઈ દી દઈએ.
પોપટિયાને તો એવું ડુંગું ખંચેર્યું છે ને તે ઓલવાય જ ના. અમે છે ને પેલા બે ભાઈઓ પાસે છે ને ડુંગું ખંચેરવું છે એટલે ખંચેરવું છે. અલ્યા હું કરો છો અલ્યા, તમે તો એની જ સાફ કર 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 છો કે હું છે, તમે કોઈ ભાનવાના જ નહીં.
અને તું જોજે તો ખનો અમો તના હાદા વાવું ગોચકા જોજે આવના નાના ગોચકા છે.
અલ્યા કોચી મજૂરી કરજો નહીં, તમારા ભાઈ રહ્યા ને જે. હા
હું થજે હું જા
આ તો કે તો હું આગળ વાત મોજું.
હું નહીં કહેતો હું છે બોલ બોલ.
તારા ભાઈ રહ્યા ને જે એ આ ડગરું બનાવવાની વાતો કરતા હતા.
અને તું મારી વાત હોભળ બા, આ ડગનું તમારે બે ભાઈઓના પહેના દાડા છે.
હા અને બધો કાગળિયો લઈને ફરતા હતા તારાથી ઓઠો.
મારી વાત તું હોભળ પેલા હોભળ, મારું કેવું છે ખબર છે?
હા હા
આ તો અમારા છે ને અમે ડોહીનું બાલમું તલ્યું જે દાડા બાલમું એ પહેલા દાડા મેં બે ભાઈએ ખર્ચો કરેલો છે.
બરોબર. અલ્યા પણ પડાવવાની વાતો કરતા હતા ભાઈ, તાર મોનવું હોય તો મોન, નકર કોઈ ના, હું તો આ હે જો છું.
જો અમારી તો તાકાત બે ભાઈઓ છે. આ ડગનું અમે પહેલા દાડા બે ભાઈઓ નાખેલું છે. એ ભાઈ મજૂરી જ કઈ નહીં.
અલ્યા પણ વાતો કરતા હતા ભાઈ.
એ કદી આવો પગ ભાઈ નાખે કદી ડગલા પગ ના અમે
અલ્યા ભાઈ આ તો મોનવું હોય તો મોનો, પણ આ કહેતા ના હો. આ તો હું તો
કહેતા નહીં. એને ત્યાં કેવો તો ચિયાજે તે કે ભલજીને હાદા તલ વાવે છે તલ.
હા આ તો ભાઈ મેં કીધું ભાઈ, આ લેવાની વાતો કરતા હતા કેટલી.
અમને કચ્છી પાણી નહીં ખર્ચા બધા મેં દોઈ દોહાના અમે કરેલા છે અને અમે ઈવન ભાગ આલશું.
હા ભાઈ હા, કહેતા ના હતા કોઈ.
અમે આ જોજે બે તને નખરવામાં દાલા તાજા છે અને અમે ઈવન ભાગ આવશું. આ હાદા તલ અમે નહીં વાઈએ કદી જિંદગીમાં બે ભાઈ કદી કોઈને રાત દાખો નહીં.
અરે ચાલ નહીં મેળવાનો પાછો.
નહીં જ મેળવા. જો જો જો.
આ જોજો આ વળગ્યા છે.
અરે ભાઈ તમે શું ધાર્યું બધું? આ શું ધાર્યું છે તમે એમાં?
હા ગદા તલવા બાદા હાદા.
ચાલ નહીં આવવાના ભાઈ એમ.
અલે તલવા બાનાથી
ભાઈ હેતરાના ફેર ભાગ પાડવાના મારા ભાઈ.
અલે અમે થાતાલ ચલો આ ઇન્દમ લોંગમાં આવ્યો હેતાલ.
ના ના ના, હેતરોના ફેર ભાગ પાડવાના છે ભલજી, જો તને કહી દ્યો અમે સમ.
ફે લીધી પણ આ હેતરના ફેલીન બાદ હોય આપણા દોહી દ્વારા મળી દે પોતવલ થયો.
એટલે પણ તો ટેબા વાળો અમને આલતા નેસા નેસા તમે લીધું છે લ્યા.
એટલે પણ અમે દોહી દ્વારા મળી દે પોતવલ છે ને અમે ભાગ હોય ફે લીધી હોય.
સમ ના હોય લ્યા? અલે ભય ભાગલા તો અમુ જ હોય કે લે શાન હોય લ્યા?
અલ્યા તમે એ દાલા તમે કોઈ બાલમાં કોઈ ભાગ આલ્યો તો?
સમ નતો આલ્યો લ્યા?
અલ્યા તું તો ગમની ટોકી બેહી લેતો.
એટલે માસી મોદ વચ્ચે કોણ બેહી લીધું લે લ્યા?
અલ્યા તો આપણું ને પેલા હગવાળા લીધા તો અંકન ટૂંટી મારી બેહી લેતો.
અલે પોપટિયા, અરે હું કે છે લ્યા?
હા
પણ હું કે છે લ્યા? અરે અલે અલે તું ભરી જા આબરૂ કાઢી છે લ્યા મારી.
આ જોજો જોજો,
એ પોપટ, તમે તો બે જણા છો, અમે બે ભાઈ જીગુબાન બે જણા મોટા હતા, તે બે ભાઈએ બધું પૂરું કરી લીધું. બાલમાનો ખર્ચો અમે કર્યો, આપણે બે બુનો પૈણાવી હોય ને મમેલો મમેલો અમે ભલ્યો.
એ બધી વાત હાચી.
અલે
અને તું જો કરી લેતો. અરે આ તો બાવલિયામાં જતો ફલતું અને તું તો ગમની તોકી જ ફલે જ જતો જિંદગી.
અલે તમારી નજરે અમે સડ્યા જ નહીં લે, લગાડાય લે.
તમે જો ગગા
હે અલે આટલું બધું લે કોમ કરે કઈ નજરે જ નહીં સલાહ તારા લગાડાય લે.
એ જના વ્યવહાર બોલો જો.
એ રોશન ભાઈ તમે
એમ નહીં કેતો લે. આ હું કે છે? હું તને શરમ આપી દો લે ઓમ.
એ પોપટ
એ પોપડિયા, એ પોપડિયા, એ એ એ ભલકિયા, એ એ પોપટ, હા, એ પોપટ, હા લાગા, હા લાગા, એ હા લાગા લે, હા લાગા.
મારતા નહીં મને. જો પેલા માર આ જો ભાઈ તો એટલે મર્યાદા આમ તું પાછું ચોખ્ખું
હા કા કા મને પૂછવા દે કાકા,
ઉભો રહો લે, ત્યાં
કેવું છું
મને પૂછવા દે.
નહીં મેલું પાછો.
ગગા.
પોપટ તો આકા, પોપટ તો આકા કાકા.
જો હજી ભાઈ તો એટલે મર્યાદા હાથવું છું,
આ નહીં પૂછતા આપણે પ્રેમથી
એ તું એમ નહીં કહેતો, એમ નહીં રે, તું ઊંધું સાહેબ બોલ છે લે, આટલું બધું ઊંધું.
ભાઈ છે એટલે મર્યાદા હાથવું છું. ઊંધાની વાત નહીં તો બો હજી તો મારો નેનો ભાઈ છે મર્યાદા આપડા પોપટિયા હમો લઈ જજે ને હમણાં આપણું કાઢી ના હોય.
હે પોપટ યાર મારા કે આ નહીં કાઢે લગાડે હો.
માથે પાડું હું.
પોપટ તો વળગી પડી.
હાર
પકડ કે લે પોપટિયા, એ પોપટિયા પકડ કે લે. બોલે તલવા અબ્બાસ, તલવા અબ્બાસ પોપટિયા, જો તલવા અબ્બાસ ઓને. હાય ખેતરમાં તને તલવા વાળા હોય કે.
હું નતો કહેતો ભાઈ, આ હેતા લેવા ફરી લાર્યું બૂઠો કે છૂટો.
હા ને પોપટે મારો વર્ષે ઊંધું બોલ્યો અરે હો. હો મેલ્યો ચાલીએ બુટલે મળી મારતા ચાલીએ નહીં હે તો બાબા દેવા લગાડે તો.
પેલાને મારા ઓછાને કીધું કોનો શો મેલ્યો છે તે જળતો જ નહીં. અને ચાંદનો હેતમ જોધા શીખેર ચાનો ઓમ હોય છે અડે ના આવ્યો તો કોનો દળો એ સબ બોલતો છે.
અટ્ટો કાર થઈ ગયો જબરદસ્ત ભાઈ.
લે એ રોટલા નાખવા તો છે નુકા હોટા મેલી છે કૂતરાને.
તું મારી વાત અપમાન કરજે, તું હેજે ને હું જઉં છું હાલ કરી.
શું વાંધા છે? અલે ચોકાના લઈ જાય છે પણ એ કૂતરું કઈ વાત પણ એ ભજે લે ઉભો રાખ પણ એમના ક્યાં હોટો લઈ નાખો છે.
આજ તો ભાઈ કોઈ કીધા જેવી વાત નહીં રહી.
અલ્યા હું કીધા હું છું એમ તો કે મને
નહીં ભાઈ, હું આજ તો મારવાનો જ છું
હા મને મારા ઓછાન કને કીધાયો છે.
ભાઈ. આપણા બે ભાઈએ મને માર્યો છે.
હા ના માર્યો હું કરવા?
આ મને ખેતરમાં થાપ કરવા નતો મોકલ્યો તમે તમાકુ માતા આપણે તલવા બાના છે કે હું ખેતરમાં પણ બે બધા ફરી ફરી આજ મને બે
ઓહો ઓહો પણ હું કરવા માર્યો છે એમ તો કે એ તો ભાઈ છે ને આપણા, પણ એમને હુકા લાકડીઓ તોડે છે, હુકા માર્યો છે એમ કે મને.
પણ હેતર કે લઈ લેવું તને હેતર ને એકદમ જબ્બર માર્યો છે. આજ બૈરા મોર પડી ગયા છે.
અલ્યા એમ નહીં, ઈવાના કહેવાથી થોડું કોઈ હેતર જતું રહે, એ તો આખું ગોમ છે. પેલા
છે સરપંચ, હું બધાને બોલાવો, ઈવન લેવું હા તો રહ્યા છે ને પેલું આપણે લેવું. તું
મારે વાત હું કોમ કરતો મને આ ગગન પોપટ પેલો નાનો ભાઈ ફરી વળ્યો તો મને.
હું બધું કરું છું, તને ચાર લાફા મેલ્યા હોય તો આપણા ભાઈને મેલ્યા છે, પરભારાય તો નહીં મેલ્યા કે? હું બધું કરું છું, તું ટાઢો પર.
હા તો ભાઈ બોલ, એ તો આપણા ભાગમાં નહીં એ પેલા દાદાજી.
તું એ બધી દફા મિલજે તું. અને હું કઉ છું, મારા બાપા એ તો હું આગેવાનને કઉ છું, સરપંચ, અમે આપણા ભાઈને લાફા મેલ્યા છે કે તને કોઈ પરભારાય તો નહીં મેલ્યા કે?
તો ભાઈ આ ના ના નિકાલ જ કરી આલ મને.
એટલે નિકાલ કરું છું, તું ટાઢો પર. હું હાલ જ તું ઉભો રે, ફોન કરું છું.
કાલ જલ્દી.
એટલે હેલો, આ સરપંચ બોલ્યા?
હેલો, હા સરપંચ બોલો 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 જીગુબા.
અલ્યા યાર જીગુબા બોલું, હું કઉ છું ઘેર તો ઘેર
હા, ના પંચાયતમાં બેઠો તો.
પંચાયતમાં તમારા હાથે કોમ પડી મેલીન અને મારા ઘેર આવવું પડે.
કેમ લે યાર?
એટલે યાર અમે પેલા ખરો ને મારા ભાઈ ગગોન પોપટ ઈકના થવા સાથે ના તો ડાયરેક્ટ તમે ઈ આવજો.
ઓવા ઓવા, હા એવું છે.
ઓ આ મારા ભાઈ નહીં પેલો ભલજી, એ મારો વચ્ચે એ તમ જતા પેલા બે મારા વચ્ચે કે હના ઓલે લડ્યા તે મારા ભાઈને બે લાફા મેલ્યા છે.
ઓવા ઓવા, ઓહો હો, કઈ છે ઉપાધિ ના તો એમ કરો, તમે સીધા બોર ઉપર પોકો અને હું આજે લઈને સીધો ઈ જાઉં છું.
આમ આ મારો છે મારા ભલજી રે, મારો છે લાકડી લઈને નાખી છે બાબુ, ટાઢો પાડે તો મૂકો આવું બધું ના કરે.
અલ્યા ટાટા પડો છે, ટાટા પડો બલ્ડિંગ છે, ટાટા પડો, અમે આવીએ છીએ સીધા બોર ઉપર હેડો.
એટલે યાર હું તો સમજુ છું, પણ આ તો મારા ઓછા આ તો સારું તે હું ઘેર હતો ને લડી મરી યાર.
હા હેડો.
એ હા આ ટાઢો પર. અને હું કઉ છું તું યાર સરપંચ ફોન કર્યો કે ના કર્યો?
કાલે તો પણ યાર થોડો ઘણો વિચાર કરવો પડે ભાઈ.
એટલે વિચાર કરશે. અમે તું ખરું ને આમ ડાયરેક્ટ આપણે ઈ જઈએ છે. હેડ હું આવું છું.
ભાઈ આ તો ઈવન ખબર પડશે કે ગગલો ને પોપટીયો બે હું વસ્તુ છે.
હા, ખબર પડી ગઈ કે પડી ગઈ વાની?
કાને પેલા તો દવા કોણ કે હંગરા કે નહીં હંગરા?
દવા કોણ નહીં કૂટી ના નાખા મનનો. અગે વચ્ચો વચ ખાટલો ટાળ હોય કે ને
તો બેઠો માર કર્યો છે ઓય લાવો કે કયો આવાજ આજ તો હા
બેસે છે તું. હા ખા જીતદાર તાણ વચ્ચો વચ ખાટલો હોય છે તો હટાવવાનો નહીં યાર, લગાડે હોય ને પોપટ આજે પાછો આવ્યો હોય.
તાણે તમારા
ખાટલો બાટલો લેવાનો નહીં પાછો પોપટ આ વખત.
આના ખાટલો હોશ પાડા પણ કદી હોય છે લાવો નહીં.
ઓ પાછો એટલે આ પોપટ એકની તો કૂટ્યો ને પાછો પેલા લઈને તું લાખી લાવવાનું કે જલ્દી લાખી લાવવાનું કે લે પોપટિયા.
પેલા
પોપટિયા બાકી ના મળતો કશું હોય ને કે તો આજે આ પાણી.
આજા.
વાહ જીજે 2.